અને આજે જ્યારથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ દેશના વડાપ્રધાન બન્યા છે, ત્યારે એમને આખા દેશને મંત્ર આપ્યો છે કે મારો દેશ આત્મનિર્ભર દેશ બને અને પોતાની બનાવેલી વસ્તુનો ઉપયોગ કરે. આપણા ખીમત ગામમાં લગભગ 25-50 દુકાનો હશે બાપુ, ખરું? હવે એ આપણા જ વેપારી કહેવાય અને આપણે એમને ગામમાંથી છોડી અને કયો ઓનલાઈન કે મોટો મોલ હોય એના પાસે ખરીદી કરવા જા તો આપણો ભાઈને તો જે રોજગારી મળે, નફો મળે એ રહી જાય. જેથી આપણા ગામમાં બેઠેલા નાનામાં નાનો વેપારી હોય તો આપણી ચીજ વસ્તુ. આ કાર્યક્રમનો નવો વર્ષ આપણે ખૂબ જીવનમાં ફળદાયી, શુભદાયી ને આરોગ્યમય નીવડે તેવી માં ચામુંડાને પ્રાર્થના કરું છું. અને આવનારું આખું વર્ષ ખેડૂતોને હોય, વેપારી હોય કે જે તે ધંધામાં કરીને બેઠેલા હોય, દરેક વર્ગને તેમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી મા અંબેને પ્રાર્થના કરું અને તમને શુભકામના પાઠવું છું. અને રાજકીય આગેવાનો પણ છે, એમની પણ મેં ઈચ્છા હોય કે હું પણ રાજકીય રીતે આગળ વધું, એ પણ પોતાના જીવનમાં ખૂબ આગળ વધે. અને આવનારા સમયમાં, ટૂંક સમયમાં ચૂંટણીઓ પણ આવવાની છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એમાં પણ આપણે સૌ ખીમત જિલ્લા પંચાયત તમામ આગેવાનો ભેગા થઈને એવો નિર્ણય કરીએ કે છ છ તાલુકા પંચાયત અને ખીમત જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીનું કમળ જીતે અને આપણા દેશના વડાપ્રધાનના હાથ આપણે મજબૂત કરીએ, એવો સંદેશો આજે બધા અહીંયા તમને અમે મોકલીએ છીએ. આજે ખીમત જિલ્લા પંચાયત સીટમાં આગેવાનો એમને સન્માન કર્યું, બોલાવ્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એ જ અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબનો. સાહેબે આપણને આત્મનિર્ભર ભારત માટે સંકલ્પની વાત કરી છે. બીજું, આપણને સાહેબે વાત કરી કે આપણા ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન લઈને જે ઉમેદવાર આપણી વચ્ચે આવે એને આપણે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એને જીતાડી મૂકવી છે. તો આપણી વચ્ચે બે આગેવાનો, આપણા ધારાસભ્ય જ આપણા છે, તો બંને આપણા મહાનુભાવોને આપણે ખાતરી આપવી છે કે 100% અમે તૈયાર છીએ આવનારા ચૂંટણીમાં કે જે ઉમેદવાર કમળના નિશાન લઈને જે ઉમેદવાર આવશે એને આપણે બહુમતીથી જીતાડીશું. તો જો મારી વાતમાં સહમત હો તો બે હાથ ઊંચા કરી અને આપણે ચામુંડા માતાની જય બોલાવી છે. બોલો ચામુંડા માત કી, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર. હવે હું વિનંતી કરીશ આપણા આ કાર્યક્રમના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના જિલ્લાના ઇન્ચાર્જ અને આપણા સૌના આગેવાન વી.આર. પુરોહિત સાહેબને કે આપણને દિવાળી સંદેશ, નૂતન વર્ષ અભિનંદનની આપણને શુભેચ્છા પાઠવશે તથા આ કાર્યક્રમ વિશે આપણને માર્ગદર્શન કરશે.
ભારત માતા કી, બોલો ચામુંડા માત કી. આજના આ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આજના ખીમત જિલ્લા પંચાયતના મા ચામુંડાના સ્થાનમાં આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત આપણને હમણાં જ એમને સુંદર વાતો કરી આપણા આગેવાન, આપણા જિલ્લાના આગેવાન, આપણા વિધાનસભાના આગેવાન. આમ તો ભારતીય જનતા પાર્ટીમાં એવું હોય કે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હોય એ સરકાર એનું હોબળે, ધારાસભ્ય જ ગણાય એવા આદરણીય ભગવાનદાસ, આપણા ભારતીય જનતા પાર્ટી ધાનેરા તાલુકાના અધ્યક્ષ રમેશભાઈ, પૂર્વ અધ્યક્ષ આદરણીય પારસિંહ બાપુ, બંને મહામંત્રીઓ દિનેશભાઈ, મિતેશભાઈ, પૂર્વ મહામંત્રી શ્રી બાબુભાઈ, અહીંયા જિલ્લા પંચાયતના આપણા સદસ્ય આદરણીય સુધી સ્ટેજ ઉપર બેઠેલા કેરસિંહ, નરપતસિંહ, ઈશ્વરસિંહ, તમામ આગેવાનો અને સામે બેઠેલા મારા વડીલો, ભાઈઓ, માતાઓ અને બહેનો, વિક્રમ સંવત 2082 નું નવું વર્ષ, આપણા હિન્દુ ધર્મમાં જ્યારે નવું વર્ષ બેસે ને એટલે બધાને રોમાસોમા કરવાની એક રીત હોય. આ સંવત 2082 નું નવું વર્ષ આપણા સૌના માટે ફળદાયી, લાભદાયી. અને નવું વર્ષ જ્યારે બેસે ને તમે જોજો, વેપારીઓ જૂના વર્ષ કરતા નવું વર્ષ કઈ રીતે સવાલ થાય એના પ્રયત્ન બધા જ કરીએ.
ભારત માતા કી. અંદર અંદર વાતો નહીં કરીએ, ખાલી આ કાગળ જ હાથમાં રાખજો હમણાં. પછી આપણે એમની પ્રતિજ્ઞા લઈને પછી એનું કરશું આપણે. આમ પહેલા પરિવાર એટલે આપણો પરિવાર ગણાતો. આપને અને આપના પરિવારને નવા વર્ષની શુભેચ્છા. હવે આખો દેશ મુઠ્ઠીમાં છે. કઈ રીતે? કોકને તમારે અમદાવાદ, બોમ્બે, હૈદરાબાદ પેલા લેટર લખવો પડતો, હવે ફોન કરવો તો સીધો થઈ જાય કે તમે વાતચીત કરી શકો. એટલે તમારો આપણો પોતાનો પરિવાર એટલે આપણો દેશ. જેનો દેશ મજબૂત હશે એ પરિવાર એટલે એના દેશની તમામ પ્રજા મજબૂત હશે. દેશ આબાદ હશે તો આપણો ધર્મ આબાદ હશે. દેશ આબાદ હશે તો આપણી સંસ્કૃતિ આબાદ હશે. દેશ આબાદ હશે તો બધું આબાદ હશે. એક જ તમને ઉદાહરણ આપું, જ્યારે ભારત પાકિસ્તાનના બે ભાગલા પડ્યા 1947માં, આપણે તો આઝાદ થયા. આમ તો ખરેખર દેશ આઝાદ થયો ને અંગ્રેજોના ચુંગાલમાંથી, પણ 1947ની અંદર આ બાજુ 100 કિલોમીટર દૂર રેખા પાકિસ્તાનની આવી. જો અહીંયા Panthawada પાલનપુર થઈ નીકળી હોત ને આપણે પાકિસ્તાન થયા હોત તો આપણી દશા શું હોત? એ આઝાદીનો લાભ આપણને ન મળત. કારણ કે પાકિસ્તાન જ્યારે નવું અલગ વિભાજન કર્યું એટલે 23% હિન્દુઓ હતા, અત્યારે તે 2% નથી. એટલે દેશ આઝાદ હોય, દેશ આબાદ હોય, દેશ સુરક્ષિત હોય તો આપણો ધર્મ સુરક્ષિત હોય, આપણી સંસ્કૃતિ સુરક્ષિત હોય. અને દેશ ક્યારે સુરક્ષિત ગણાય, દેશ મજબૂતાઈ ક્યારે ગણાય? દેશનો રૂપિયો દેશમાં જ રહે એ જ એની મજબૂતાઈ. દેશનો રૂપિયો બહાર ન જાય એ જ દેશની મજબૂતાઈ. પેલા ગામની મજબૂતાઈની હું આપણે વાત કરું ને, જે નાઈ હતા એ આપણે બહાર કાપી હાલતા, એમને ઉઘડી હાલતા, એટલે આપણામાંથી એમને હાલતા, એમનું ઘર ચાલતું, એટલે અરસ પરસ બધાના ઘર ચાલતા. એ.